શ્રી વૈષ્ણવ વિરકત ગિરનાર મંડળના સભ્યોના થોડા દિવસ પહેલા રાજીનામા આવ્યા બાદ આજરોજ ઉપરકોટ ખાતે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું.
જય શ્રી સીતારામ. મારું નામ હરિદાસ ગુરુ રાઘવદાસજી મહારાજ છે. આજે અમારા વૈષ્ણવ વિરક્ત મંડળની એક મિટિંગ હતું ઉપર પોતે રામજી મંદિરે. અહીંયા બધે સંતો મહંતો બધે પધાર્યા કર્યું, બધે જગતધારી જેટલા હતા બધે પધાર્યા હતા. ઓર એમે નક્કી થયા કે બાપુ અમારા શ્રીમંત શ્રી રામદાસ બાપુ ખાકચોક શ્રી શ્રી એક હજાર આઠ શ્રી રામદાસજી મહારાજ શ્રીમંત તરીકે બિરાજમાન રહે, ઉપપ્રમુખ તરીકે હરિદાસ રહે, મંત્રી તરીકે સર્વેશ્વરદાસ બાપુ રહે, મહામંત્રી તરીકે મનોહરદાસ બાપુ રહે, કોતવાલ તરીકે અમારા જો હતા આપણો લલિતભાઈ અગ્રાવત એ રહે. ચાલુ એવી રીતે આખા નિયુક્તિ મંડળની થઈ ગયા. આ ખજાનચી ભગવતીદાસ બાપુ અમારા શેરસાબનવાલા જૂનો મહાત્મા એ ખજાનચી મેરિયા. કામગીરી હવે જેવી ભગવાનની ઈચ્છા કૃપા હોય જેવી રીતે બધે મહાત્મા કહે એવી રીતે આપણે કરશું. હા, સનાતન ધર્મ રક્ષા માટે આપણો શ્રી રામજી મંદિર કે રામનાથ જયંતિ છે એ બધે ઉજવશું. આપણે ધાર્મિક જેટલા કાર્ય છે કે જેટલા અમારા નબળો મહાત્મા હોય બધાને આપણે સહયોગ વગેરે કરશું.
મારો જય શ્રી રામ. મારું નામ મહંત શ્રી રામરૂપદાસ, ચેલિયાધામ બિલખા. આજે ગિરનાર વૈષ્ણવ વિરક્ત મંડળના અગતને મિટિંગ હતા. આમાં ગિરનાર વૈષ્ણવ વિરક્ત મંડળના આશરે બધા સંતો, મહંતો, મહામંડલેશ્વરોની હાજરી હતી. કોઈ કારણસર અમુક સંતો નહીં આવી શક્યા, પણ બધાની સહમતિ છે કે આજને જે પેનલ જે નક્કી કરવામાં આવ્યા કે પુનઃથી મહામંડલેશ્વર શ્રી શ્રી એક હજાર આઠ શ્રી રામદાસજી મહારાજ ખાકચોક દામોદર પુનઃ ફરીથી આગ્રહ કરીને મંડલેશ્વર પોસ્ટમાં ફરીથી એને આસીન કરવા માટે પ્રાર્થના કર્યા. પૂજ્ય મહારાજ શ્રી એને સ્વીકૃતિ આપ્યા. ઉપાધ્યક્ષ તરીકે, કાર્યકારિણી અધ્યક્ષ તરીકે હરિદાસજી મહારાજને નક્કી કરવામાં આવ્યા. મહામંત્રી તરીકે સર્વેશ્વરદાસજી મહારાજને નક્કી કરવામાં આવ્યા. મંત્રી તરીકે મનોહરદાસજી મહારાજ બોકરિયા હનુમાનને નક્કી કરવામાં આવ્યા. ખજાનચી તરીકે ભગવતીદાસજી બાપુ શીરસાવન એને નક્કી કરવામાં આવ્યા. બધા સાધુ સંતોની સહમતિ હતી. કોતવાલ પોસ્ટમાં જે પહેલાંથી લલિતભાઈ છે એને જ નિયુક્તિ કરવામાં આવ્યા. બધાને સહમતિથી આ કાર્ય થઈ રહી હશે. આપનું એક જ હેતુ છે કે સનાતન ધર્મની કેમ રક્ષા થાય, સનાતન ધર્મ કેવી રીતે ફલે ફૂલે, આગળ કેવી રીતે આવે, આ સંગઠન જે સાધુ સમાજના છે એનાથી કેવી રીતે સમાજની સેવા થાય, ગાયની સેવા કેવી રીતે થાય, ગાયત્રીની સેવા કેવી રીતે થાય, ગંગાની સેવા કેવી રીતે થાય, કેવી રીતે સનાતન ધર્મ ફલે ફૂલે એવી આશ્રય સાથે કાર્ય કરવાના અમે બધા આગ્રહ કરીએ છીએ કે કેવી રીતે ધાર્મિક સંસ્થાને રક્ષણ થાય, કેવી રીતે સાધુ સંતોને જે આશ્રમ છે એને આવારા તત્વ લે ભાગુ અસામી તત્વ કોઈ પણ પ્રકારથી એને પરેશાન ન કરે એવી અમે અપેક્ષા રાખીએ છીએ કે આ જે સંગઠન છે એ બધાને સહયોગ આપે, સહકાર આપે. જય શ્રી રામ.